હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ songadh vyara surat મુકામે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે, એમાં ભાવિ ભક્તો માટે ઉતારા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તદુપરાંત અહીંયા જે Vvip utaaro, જનરલ ઉતારો તેમજ સ્વયંસેવકો માટે કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે યજમાન પરિવાર દ્વારા આમંત્રિત વીવીઆઈપી મહેમાનો, એટલે કે વિદેશથી આવતા હોય કોઈ અથવા તેમનો પરિવારનું જે સદસ્ય હોય તેમની માટે રહેવાની માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવવાનો છું. અહીંયા તમે જો વીવીઆઈપી ટેન્ક સિટીનું ખૂબ જ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા એક સાથે પહેલા ડોમેથી લઈને અહીંયા બત્રીસ ડોમ સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ત્યાં કઈ રીતના જે સુવિધા આપવામાં આવી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત તમે અહીંયા શરૂઆતમાં જોઈ જ રહ્યા છો કે પહેલા ડોમેથી લઈને બીજા ડોમે તમે બહાર બે ખુરચીની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત બધી જગ્યા ઉપર ફાનસ લગાડેલા છે. હવે અહીંયા તમે જુઓ, તમારી પાસે જ્યારે ફ્રી ટાઈમ હોય તો અહીંયા વચ્ચે રાત્રે બેઠવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. તદુપરાંત વચ્ચોવચ્ચ અહીંયા તમે જુઓ સામેની તરફ ત્યાં પણ ખૂબ સુંદર મજાની જે તંબુ નાખીને વ્યવસ્થા કરેલી છે. હવે એકથી લઈને બત્રીસ સુધીની જે તંબુ નાખેલા છે તો આપણે જોવા જવાના છે બત્રીસ નંબરના તંબુની અંદર કઈ રીતના ભાવિ ભક્તો માટે રહેવાની વ્યવસ્થા આપવામાં આવી છે તે હું તમને બતાવું છું. તંબુની અંદર પ્રવેશ કરીએ તો એ જ પહેલા શરૂઆતમાં જ બે ફાનસ લગાડવામાં આવ્યા છે. અહીંયા તમે જો સરસ મજાના જે દેશી રીતના ફાનસ છે અને ભાવિ ભક્તોને બહારની તરફ આરામ કરવા માટે બે ખુરચી આપવામાં આવી છે. હવે ચાલો આપણે અંદર જોઈએ કઈ રીતના તેમની વ્યવસ્થા છે. બંને સાઈડ ચેન આપેલી છે, ચેન ખોલીને અંદર પ્રવેશ કરવાનો હોય છે. અંદરની તરફ આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાની વીવીઆઈપી ફેસિલિટી વાળો જે એક રૂમ જ બનાવીને કમ્પ્લીટ કરી દેવામાં આવ્યો છે. બે ડબલના બેડ છે, અહીંયા એક એક સિંગલનો બેડ આપવામાં આવ્યો છે. તદુપરાંત અહીંયા જે જુઓ ગાદલાની કેવી રીતના વ્યવસ્થા છે, એકદમ મુલાયમ ગાદલું છે. પછી ઓશીકું પણ સરસ મજાની દેવામાં આવ્યું છે અને ભાવિ ભક્તોને ઓઢવા માટે રજાઈ બ્લેન્કેટ બ્લેન્કેટ આપવામાં આવ્યું છે. હવે આગળની તરફ જોવે ને તો આ રીતના એક એસીની સુવિધા આપવામાં આવી છે. અહીંયા જુઓ તમે સરસ મજાનું એસી ગોઠવેલું છે અને અહીંયા બારી પણ આપવામાં આવી છે. અને અહીંયા જુઓ અહીંયા પણ સરસ મજાનું ફાનસ અને તમારે મોબાઈલ ચાર્જિંગ કરવા માટે એક બે પોઈન્ટ આપેલા છે. આ રીતના કંઈક વ્યવસ્થા છે. અહીંયા નીચેની તરફ સરસ મજાની જે કહેવાય રજાઈ ટાઈપનું ગોઠવેલું છે. હવે એમની અંદર આપણે પ્રવેશ કરીએ તો અહીંયા કંઈક સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે.
અહીંયા કંઈક આ રીતના ફ્રેશ થવા માટે કહેવાય ને ગેંડી આપેલી છે. પછી બહાર જવા માટે, સંડાસ જવા માટે ટોયલેટ છે અને નાહવા માટે સરસ મજાનું બાથ આપેલું છે. આ રીતના કંઈક નાની અમથી વ્યવસ્થા છે. એની અંદર પણ એક ફાનસ છે ને જે કંઈ કચરો દાન નાખવા માટે ડોલ ને બધી વ્યવસ્થા આપવામાં આવી. ટૂંકમાં તમારે વીવીઆઈપી ફેસિલિટી વાળો એક રૂમ જ આપવામાં આવેલો છે. તો આ રીતના વ્યવસ્થા કરેલી છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ જનરલ ઉતારા વિભાગની વ્યવસ્થા કઈ રીતના છે ને તે અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાના જે બે વિશાળ ડોમની અંદર જે ભાવિ ભક્તોને ઉતારાની વ્યવસ્થા દેવામાં આવી છે, એમની માટે કઈ રીતના વ્યવસ્થા છે, કઈ કઈ વસ્તુ આપવામાં આવી છે તે આપણે જાણીએ. ડોમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાના વિશાળ જે જગ્યાની અંદર ભાવિ ભક્તો માટે ઉતારાની વ્યવસ્થા કરવામાં આવી છે. શરૂઆતમાં જોઈએ ને તો ગેટની અંદર પ્રવેશ કરશો તો સિક્યુરિટી વાળા ભાઈ તમને જોવા મળશે. ત્યાં તમને પાસ કે એવું કાંઈ બતાવવું પડશે ને સર, ત્યાર પછી તમને આ જગ્યા ઉપર અંદર એન્ટ્રી મળશે. હવે તેમની માટે કઈ કઈ વસ્તુઓ જે આપવામાં આવે છે તે હું તમને બતાવું કે જો અહીંયા ઘણા બધા ભાવિ ભક્ત રહેવા માટેની વ્યવસ્થા કરેલી છે. એક ગાદલું આપશે, પછી બીજું ઓઢવા માટે ગોદડું અને ઓશીકું, અને પાસ વગર તો તમને સિક્યુરિટી દ્વારા એન્ટ્રી મળશે જ નહીં. અને આ રીતના ભાવિ ભક્તો જો આરામ કરી રહ્યા છે અને તેમને ગરમી ન થાય તે માટે સરસ મજાના જે પંખાની ત્રણ લાઈન આ બાજુ અને ત્રણ લાઈન આ બાજુ વ્યવસ્થા કરેલી છે. અને વાત કરીએ નાવા ધોવા માટે બાથરૂમની પણ વ્યવસ્થા સાઈડમાં કરેલી, એ જગ્યા ઉપર પણ આપણે જોવા જશું. ત્યાર પછી જે કહેવાય ને કપડાં, ભાવિ ભક્ત આ જગ્યા ઉપર નવ દિવસ રામકથાનું રસપાન કરે તો કપડાં તો પરિસ્થિતિ રહે છે ધોવા માટે, તેમની જો ધોઈને આ જગ્યા ઉપર દોરીએ લગાડી દેવા માટેની પણ વ્યવસ્થા કરેલી છે. ચાલો હવે બાથરૂમ નાવા ધોવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે જોઈએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. અહીંયા સરસ મજાના ચાર્જિંગ પોઈન્ટ પણ દેવામાં આવે છે, અહીંયા તમે જુઓ. અને મુખ્ય તેની વાત હું તમને બતાવી દઉં કે આ જગ્યા ઉપર બે ડોમ બનાવવામાં આવેલા છે ને એ ડોમની અંદર તમે ભાઈઓ અને બહેનો બંને સાથે રહી શકો છો. તમે ફેમિલી લઈને આવ્યા હોય તો આ જગ્યા ઉપર ઉતારાની સંપૂર્ણ વ્યવસ્થા છે. ટૂંકમાં અલગ અલગ વિભાગ નથી, બંને સાથે રહેવા માટેની વ્યવસ્થા કરેલી છે. જો આ બધા યાત્રિકો રહેવા માટે આવ્યા છે. ઉતારાની એક જે પાછળની તરફ અહીંયા જે બહેનો માટે એક બાથરૂમ માટેનો વિભાગ બનાવવામાં આવેલો છે અને એક જે ડોમની બાજુની તરફ એટલે કે અહીંયા સાઈડમાં ભાઈઓ માટેનો વિભાગ બનાવવામાં, આ રીતના જે બાથરૂમ માટેની વ્યવસ્થા છે. અને આ ડોમ છે ને એક જે જે પૂજ્ય બાપુનો જે કથા ડોમ છે તેમની બગલમાં આ ડોમ આવેલો છે.
હા મિત્રો, અહીંયા એક સાથે પૂજ્ય મોરારી બાપુનું ગામ વાયુમંડળમાંથી સાડી ત્રણસો ભાવિ ભક્તો જે સ્વયંસેવકો જે સેવા માટે આવ્યા છે તેમની ઉતારા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જોવા જઈ રહ્યા છે. એક જે જે ભોજન પ્રસાદનો વિભાગ છે ને એમની બાજુમાં જ તે અહીંયા ઉતારા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા મંડપ નાખેલા છે. બહેનો માટે પણ અલગ અલગ વિભાગ બનાવવામાં આવેલો છે અને ભાઈઓ માટે પણ અલગ છે. ચાલો અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જોઈએ. અહીંયા ભાઈઓ માટે ઉતારા માટેની વ્યવસ્થા છે અને અહીંયા બહેનો માટે ઉતારા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે તે જોઈએ. સીતારામ દાદા, સીતારામ સીતારામ. અહીંયા અંદરની તરફ આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ઘણા બધા ભાવિ ભક્તો જેને આરામ કરી રહ્યા છે, વિશ્રામ કરી રહ્યા. આ રીતના કંઈક તેમની વ્યવસ્થા છે. ઉપરની તરફ સરસ મજાના પંખાની પણ સુવિધા આપવામાં આવેલી છે. અહીંયા જુઓ ભાવિ ભક્તોને ઉતારવા માટે એક ગાડલું છે, ગોદડું છે અને ઓશીકું છે. આ રીતના ત્રણ વસ્તુ દેવામાં આવે છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અહીંયા આપણા ભાઈબંધની ટીમ આ જગ્યા ઉપર બેઠી છે. એ પ્રભુ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. અત્યારે મિત્રો આપણી સાથે જોડાયેલા, શું નામ ભગત તમારું?
વસંતભાઈ.
વસંતભાઈ આપણી સાથે છે. અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે, શેની માટે આપવામાં આવી છે તે હું આપણે દાદા પાસેથી જાણશું. તો અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે?
આ સ્ટેન્ક છે જે રામકથા સોનગઢમાં જે પરિવારો કથા બેસાડી છે એના વીવીઆઈપી મહેમાન આવે એના માટેની આ ટોટલ સુવિધા અહીંયા કરેલી છે. અને રામકથાની અંદર જે તે એના પરિવારો જ આવે એના માટેની આ સુવિધા આપણે અહીંયા ઊભી કરેલી છે.
અહીંયા બેઠવા માટે
અહીંયા ભારતીય બેટ એટલે રાત્રે કોઈને એન્જોય કરવા માટે બેસવું હોય તો બેસી શકે છે. સામે જે સ્ટેન્ડ છે યા એની સાથે આ બેસવું હોય એના આવ્યા હોય જે યજમાન એના બધાને બેસવા માટેની ટોટલ સુવિધા છે. આ કુદરતી કુદરતી વાતાવરણ છે. સામે ફર્સ્ટ ક્લાસ રાજાનો ડુંગર છે, કિલ્લો છે, ગાયકવાડનો કિલ્લો છે. એટલે આ બધી અહીંયા સારા વાતાવરણની અંદર જે પરિવાર આવે એના માટેની ટોટલ સુવિધા આપણે અહીંયા રાખેલી છે.
પછી વીઆઈપી મહેમાનો માટે થઈ ગયું, હવે જનરલ માટે પણ છે, બરોબર?
જનરલ માટે બી આપણે ઉતારાની વ્યવસ્થા રાખેલી છે. એ આપણે જે આપણે કથા છે રામકથા એની બાજુમાં આવા જ ડોમ બનાવેલા છે. પણ જે ભક્તો બહારથી આવેલા હોય, સૌરાષ્ટ્રથી આવે, આખા દેશમાંથી આવે, એના માટે ટોટલ નાવા ધોવાનીથી માંડીને ટોટલ પણ વ્યવસ્થા અહીંયા રાખેલી છે યજમાન પરિવાર વતી.
સ્વયં, હા બરાબર છે. અહીંયા સ્વયંસેવકો જે પૂજ્ય બાપુના ગામેથી આવેલા છે વાયુમંડળમાંથી, એમની માટે પણ વ્યવસ્થા સરસ કરેલી છે.
હા, એના બાપુના જે મહુવાથી આવ્યા છે, નેસવડથી આવેલા જે સ્વયંસેવકો છે સેવા માટે, એના માટે પણ ઉતારાની ટોટલ વ્યવસ્થા છે. બધા માટેની અહીંયા જે ભક્તો બહારથી આવે એના માટેની ટોટલ વ્યવસ્થા ઉતારાની રાખેલી છે.
જય સિયારામ.
જય સિયારામ,
તો મિત્રો, આ હતો ઉતારાના માટેનો વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય શ્રી રામ.